વેજલપુરમાં શેઠ ફળિયામાં આવેલ અહેમદ ઇબ્રાહીમ ટપના મકાનની દિવાલ તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ આશરે બપોરના એક કલાકે ધડાકાભેર તૂટી પડી હતી. દિવાલ તૂટવાનો અવાજ આવતા જ ઘરમાં રહેતો પરિવાર સલામત સ્થળે ખસી ગયો હતો, જેથી કોઈ પણ જાનહાનિ થઈ હતી નહીં અને જાનહાનિ ટળી ગઈ હતી, પરંતુ આસપાસના ત્રણ મકાનોને ભારે નુકસાન થયું છે. આ અગાઉ વેજલપુર ખાતે અન્ય એક કે બે માળના મકાન જાહેર મુખ્ય રસ્તા ઉપર રાત્રિના સમયે ધરાશયી થયા હતા અને રાત્રિના સમયે બે માળનું મકાન ધરાશયી થતાં રાહદારીઓનો આબાદ બચાવ થયો હતો અને મોટી દુર્ઘટનાઓ ટળી હતી. વેજલપુર ગામમાં આવા સમયાંતરે આવા અનેક બનાવો બની રહ્યા છે. વેજલપુર આવા અનેક જર્જરિત મકાનોમાં આવેલ છે, તેમ છતાં વેજલપુર ગ્રામ પંચાયતનું વહીવટીતંત્ર દ્વારા જર્જરિત મકાનો ઉતારવાની નક્કર કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી, જેથી સ્થાનિક તંત્રના મુખે પેશક બની ગામમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જેથી અનેક આવા અન્ય જર્જરિત મકાનોનો સર્વે હાથ ધરાય તે પણ ખૂબ જરૂરી છે. તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા જૂના અને જર્જરિત મકાનોની માહિતી મેળવી તેવા મકાન માલિકોને નોટિસ આપી આવા મકાનો ઉતારી લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે, જેથી વેજલપુર ગામમાં મોટી હોનારત અટકે અને ગ્રામજનોનો રાહતનો શ્વાસ લઈ શકે તેવી વેજલપુર ગામમાં સ્થાનિક તંત્ર હવે ક્યારે અને કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરશે એ જોવાનું રહ્યું. Bureau report Lukman Kundha, Panchmahal.